માતાજી મિત્રો, કેમ છો બધા મજામાં? કે આજે અમે આવી ગયા છે તમાકુ એ ઓટો મારવા. જો આજે આ તમાકુ એ અમારી પર જો પણ આગે લાગે જવારા છે.
જય માતાજી, કેમ છો બધા? સ્વાગત છે તમારું નવા બ્લોગની અંદર. તો આજે અમે આવી ગયા છે કારણ કે આજ બહુ ઠંડી પડે છે, એટલા માટે અમે વિચાર્યું કે ચલો આજે આપણે તમાકુ જોઈ આવીએ. તો તમાકુ જોવા માટે આવ્યા છે. તો તમાકુ તમે જોઈ શકો છો, આ છે અમારી તમાકુ. તમાકુ બતાવો. આ છે તમાકુ, જે પહેલાં ટાઈમ પછી બહુ ખરાબ હતી અને અત્યારે બહુ સારી છે. હજુ તો અમુક કિલ્લા ભાગવાના બાકી છે. કિલ્લા આવશે ત્યારે તો બ્લોગ બનાવવાનો પણ ટાઈમ નહીં મળે, પણ તો બી બનાવીશું. તો કેમ છો બધા અને અમારી તમાકુ કેવી લાગે એ કોમેન્ટમાં જરૂર કહેજો.
મોગરા પણ હવે તો આવી છે.
હવે તો મોગરા આવી ગયા છે, કારણ કે રોગ થોડો ખરાબ આવી ગયો છે એટલા માટે.
જો અમે રોડે પકવા આવ્યા છે, રોડે પણ જાતા ઘણા બધા હેડે છે. રોડ છે દીવદર્શી શિવરી. એ અમકા તો મોટી તમાકુ નહીં છે, નાની રહી છે. ત્રણ ઠેલી ખાતર નાખ્યું હોય તો હજી પગરી નહીં તમાકુ, વિકાસ કર્યો નહીં એટલો.
તો ફાઇનલી હવે આવી ગયા છે અમે રોડ પર. તો તમને બતાવીશું રોડ. ચલો આપણે જોઈએ છે, થોડા કાંટા છે એટલા માટે જોઈ શકો છો. દિયોદરથી શિહોરી નેશનલ હાઈવે છે. તો સાધન આવે છે, જાય છે.
જો રિક્ષા પણ આવેલી છે.
રિક્ષા આવે છે, પાટણ ટુ પાકિસ્તાન જાય છે રિક્ષા, પણ આપણે એટલે બધે નહીં જવું. રિક્ષા જાય છે. આવા સાધન બહુ બધા આવે છે, કારણ કે નેશનલ હાઈવે છે એટલા માટે. તો તમે પણ કહેજો, તમે કયા ગામથી જુઓ છો વિડીયો, કોમેન્ટમાં જરૂરથી કહેજો.
હવે હાઈવે પર નીકળો તો જરૂર નીકળજો.
અને તમે દિયોદર કે શિહોરી હાઈવે પર આવો તો વચ્ચે અમારું ગામ છે મુળકપુર, તો જરૂર આવજો. શું કહેવું? અને વિડીયો સારો લાગે તો લાઈક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા અમારી ચેનલને, કારણ કે તમારા સપોર્ટની બહુ જરૂર છે.
તો લાઈક કરજો, શેર કરજો.
અને બીજું કે ટેમ્પો આવે છે, તમે જોઈ શકો છો.
તો ચલો આપણે હવે જઈએ ઘરે. તો ફાઇનલી હવે ઘરે પહોંચી જવા થયા છે. તો આ તમાકુ છે મારા ચેતના એમની છે.
મારા પપ્પાએ વાવી છે તમાકુ,
આ તમાકુ એમના પપ્પાએ ભાઈ છે. તો આ તમાકુ
પણ એમને તો હારી તમાકુ છે અમે કરતા.
અમારા કરતાં સારી છે, કારણ કે એમાં ખોળ નહોતું, એટલે કે કચરો બહુ નહોતો એટલા માટે. તો ચલો હવે આપણે ઘરે પહોંચી જઈએ છીએ. ફાઇનલી અમે ઘરે જતા હતા, પણ વચ્ચે કેળી દેખાણી શું થયું એટલે કેળીને હવે આ કેળા છે તો જો ચેતના કાપી છે અને કાપી પણ નાખી છે, કારણ કે પોતે હાથે મહેનત કરી પણ એ વિડીયો મેં નહીં બનાવ્યો, તૂટ્યું નહોતું એટલા માટે. હવે લાવી છે દાંતેડું, એનાથી કાપી અને લઈ લીધા છે.
જો આ કેળી લુંકો ચીવડો જીલો
જોઈ શકો છો આ કેળા છે.
ચીવડા બધા લુંકો છે, અડધા તો પણ તોડે પરા છે.
તો આને હવે પકવાડશું અને પછી, કારણ કે આ દેશી કેળા છે એટલે ખાવાની બહુ મજા આવશે. શું કેવું,
હા, બહુ મજા આવશે ખાવાની તો.
ઉપાડી કે છે?
હા, ઉપાડી કરું.
તો અમે હવે કેળા લઈને ઘરે જઈએ છીએ. તો ચલો હવે આપણે ઘરે જ મળશું, કારણ કે વજન બહુ છે એટલા માટે. તો ફાઇનલી હવે ઘરે આવી ગયા છે.
જો હવે મેં ઘરે આવી ગયા, હવે મને કટિંગ કર.
તો આ ખાટલામાં ઊંઘ્યા હતા.
કેળા કેળા
કેળા ખાઓ અને
ખાઓ ખાઓ કેળા.
છે.
અરે ક્યાં છે? જો મિત્રો, અમે હવે કેળા મારા મમ્મી કટિંગ કરાવી છે. જો આવા કટિંગ કરે છે,
સગવડી દાંતણ કેવું થયું તાર?
કેમને કપાતો. જો કટિંગ એ નહીં થતો, લુંખો પણ ચીવડો બધો છે. જો
સગવાડી દાંતણ હમણાં બેઠું મારે હમણાં ઘડીકમાં કપાઈ જાય. મારે તો હાથ છે.
લુંખો પણ મોટો બધો છે, એટલે અડધા નાના છે, એટલે પાકશે નહીં કેળા રે. તો જો અમારા ભાભી હવે કપડાં ધોવા જાય છે. હવે મળશું બીજા વ્લોગમાં, એટલે બાય બાય.